નમસ્કાર મિત્રો, જો તમે પણ મા મોગલના સાચા ભક્ત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઈક કરીને જરૂરથી જજો. ધન્યવાદ.
આપણા ગુજરાતમાં કચ્છ જિલ્લામાં આવેલું કબરાઉમાં મોગલનું ધામ આજે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર બની ચૂક્યું છે. લોકો વિદેશમાંથી પણ મોગલને પાસે દર્શન અર્થે આવે છે અને પોતાની માનતાઓ પૂરી કરતા હોય છે. જ્યારે લોકોમાં મોગલની માનતાઓ પૂરી કરવા આવે છે ત્યારે મોગલના ધામમાં બિરાજમાન મણિધર બાપુ ભક્તોને સાચી સલાહ આપે છે અને માતાજીની પૂજા અર્ચના કઈ રીતે કરવી તે પણ સલાહ આપતા હોય છે. જ્યારે ભક્તો માનતા પૂરી કરવા આવે છે ત્યારે મણિધર બાપુ તેમની જો કોઈ પૈસાની માનતા તો તે પૈસા પણ લેતા નથી અને તેને સામે એક રૂપિયો તેમાં નાખીને પરંતુ આપતા હોય છે. પરંતુ કેટલાક ભક્તો એવા છે કે માતાના ધામમાં સુધી દર્શન કરવા પહોંચી શકતા હોતા નથી. એવા ભક્તો માટે મણિધર બાપુ કહ્યું કે તમે ઘરે પણ મા મોગલની પૂજા અર્ચના પૂરી શ્રદ્ધા અને આસ્થાથી કરી શકો છો. આ માટે મણિધર બાપુએ ભક્તોને સલાહ આપી કે તમે કઈ રીતે મા મોગલને પસંદ કરશો. મણિધર બાપુ કહે છે કે જો તમે ઘરે જ માતા મોગલને યાદ કરી તેની પૂજા અર્ચના કરવા માંગતા હો તો ઘરે તેમનો ફોટા પાસે અગરબત્તી અને દીવો સળગાવશો, સાથે તમારા કુળદેવી પણ પૂજા કરવી. મણિધર બાપુ કહે છે કે મા મોગલને ગુગળનો ધૂપ કરવો જોઈએ, જેનાથી મા મોગલ પસંદ થાય છે. મણિધર બાપુ કહે છે કે મા મોગલના કોઈ વ્રત કે ઉપવાસ કરવાથી જરૂર નથી, પરંતુ મા મોગલને પસંદ કરવા માટે કોઈ યંકિતને કપડાનું દાન કરવું જોઈએ, જેથી માતા મોગલ તેના ઉપર પસંદ થાય છે. સાથોસાથ જણાવે છે કે મંગળવારના દિવસે ગરીબ બાળકોને પોતાના ઘરે બોલાવીને પ્રેમથી જમાડવા જોઈએ, જેથી તેના આશીર્વાદ મળે છે અને મા મોગલ પણ પોતાના આશીર્વાદ ભક્તો ઉપર વરસાવતા હોય છે.
મણિધર બાપુ કહે છે કે મા મોગલને સાચી આસ્થા અને શ્રદ્ધાથી યાદ કરવામાં આવે તો તમારું બધું જ કામ થઈ જતું હોય છે અને આપણને મા મોગલ અનેક પડચાઓ જોવા મળતા હોય છે. આમ જે લોકો મા મોગલના ધામ દર્શન કરવા આવી શકતા નથી તે લોકો માટે મણિધર બાપુએ જ પૂજા અર્ચના કરવાની સલાહ આપી કહ્યું હતું. મિત્રો, આ વિડીયો તમને ગમી હોય તો કોમેન્ટમાં jay maa mogal લખવાનું ભૂલતા નહીં. jay maa mogal.